નોર્થ સાંથલ ઈટીપીના એરિયામાં ગયેલો અને તે વખતે પટેલ પુંજીરામ પ્રહલાદભાઈના ખેતરમાં નોર્થ સાંથલ ઈટીપીનું લાખો રૂપિયાનું ક્રૂડ ઓઇલ આ લોકોની લાપરવાહીથી તળાવની માફક અંદર ભરાયેલું હતું અને એ લોકોએ રાષ્ટ્રની સંપત્તિને નુકસાન પહોંચ. સર્વે નંબર 650માં નોર્થ સાંથલ પાયલોટ પ્રોજેક્ટની સત્તાવાળાઓની જે ડ્યુટીમાં નોકરી કરતા હોય એ લોકોની લાપરવાહીથી લાખો કરોડો રૂપિયાનું ક્રૂડ ઓઇલનો વ્યય થયેલો છે. જોઈ લો, આ કેમેરામાં દેખાય છે. આ ખેડૂત કસલપુરાના ખેડૂત છે, પટેલ પુંજીરામ પ્રહલાદભાઈ પટેલ. અને સર્વે નંબર 650.
નવો હું.
હા, નવો સર્વે નંબર. અને તેમાં ક્રૂડ ઓઇલ જે લાખો રૂપિયાનું ક્રૂડ ઓઇલ જે આ સત્તાવાળાઓની લાપરવાહીથી, જોઈ લો, આ રાષ્ટ્રની સંપત્તિને કેટલું નુકસાન છે. આખા ખેતરમાં ભરાયેલું દેખાય છે, જોઈ લો.